નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું kalptaru academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર. મિત્રો, તાજેતરમાં જે અતિવૃષ્ટિ થઈ છે એ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયેલું છે. તો એ નુકસાન અંગે સરકારમાં સહાય મેળવવા માટે અરજી કેવી રીતે કરવી એ સંદર્ભે સંપૂર્ણ માહિતી આપતો આ એક સિંગલ વીડિયો આપણે બનાવ્યો છે. તો વિડીયોને સંપૂર્ણ ધ્યાનથી જોજો મિત્રો. જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ વિનંતી છે કે આપ ચેનલ પર નવા છો તો નીચે સબસ્ક્રાઈબ બટન આપેલું છે, ત્યાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો તથા આપના એકાઉન્ટમાં જો વિડીયોમાં નીચેના ભાગે હાઇપનું બટન બતાવતું હોય, રાઈટ, હાઇપ, તો ત્યાંથી વિડીયોને હાઇપ આપજો મિત્રો, ભૂલતા નહીં. તમે એક જ એકાઉન્ટમાંથી ત્રણ વખત એકના એક વિડીયોને હાઇપ આપી શકો છો. તો વિડીયોની શરૂઆત કરીએ. સરકાર દ્વારા જે તાજેતરમાં અતિવૃષ્ટિ થઈ એ અતિવૃષ્ટિથી ખેડૂતોના પાકને નુકસાન થયું છે, એમના માટે સાત નવેમ્બરના રોજ સરકાર દ્વારા દસ હજાર કરોડના પેકેજની જાહેરાત કરવામાં આવી છે. રાઈટ, આજે દસ હજાર કરોડનું પેકેજ છે એમના માટે સર્વપ્રથમ તો સર્વે કરવો વગેરે એવી બધી બાબતો હતી. ત્યાર પછી ઘણા બધા જિલ્લાઓમાં ખેડૂતો દ્વારા આવેદનપત્રો આપવામાં આવ્યા અને સરકારે બાબત ધ્યાનમાં લીધી. તો હવે અહીં ઓનલાઈન અરજી કરવા માટે સરકાર દ્વારા ચૌદ નવેમ્બરથી, રાઈટ, તારીખ મિત્રો ખાસ યાદ રાખજો, ચૌદ નવેમ્બરના રોજ બપોરે બાર વાગ્યાથી ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવી રહ્યું છે. ચૌદ નવેમ્બર બપોરે બાર વાગ્યાથી. હવે એ જે પોર્ટલ છે, પોર્ટલ ઉપર કેવી રીતે અરજી કરવાની છે, શું પુરાવાઓ જોઈશે, એ દરેક બાબતો આપણે વિડીયોમાં આગળ ડિસ્કસ કરીશું. તો સર્વપ્રથમ તો જે ઓનલાઈન પ્લેટફોર્મ જે શરૂ કરવામાં આવનાર છે એ છે K R P dot Gujarat dot G O V dot in, right. Link નીચે મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે ત્યાં ક્લિક કરશો તો પણ તમને ત્યાંથી લિંક ઓપન થઈ જશે અને ત્યાં રીડાયરેક્ટ કરીને લઈ જશે. તો ફરીથી K R P dot Gujarat dot G O V dot in આ જે લિંક છે એ લિંક ઉપર તાલુકા વિકાસ અધિકારીને સંબોધીને એક નિયત નમૂનાનું પત્રક આપવામાં આવશે, જેની અંદર તમારા ગામના વીસી અથવા વીએલઈ એમના મારફતે તમારે અરજી કરાવવાની છે. ખાસ ધ્યાન રાખજો મિત્રો, બહાર કોઈ સીએસસી સેન્ટર કે ક્યાંય તમારે અરજી કરાવવાની જરૂર નથી. ગામના વીસીઈ કે વીએલઈ એના મારફતે જ તમે આના ઉપર અરજી કરાવી શકશો. હવે અહીંયા અરજી કરતી વખતે અરજીપત્રક સાથે તમારે શું રાખવાનું છે અથવા તમારે કયા ડોક્યુમેન્ટ સાથે રાખવાના છે જેથી વીસીઈને ફોર્મ ભરવામાં સરળતા રહે. તો સર્વપ્રથમ તો અરજીની તારીખે જે અરજદાર છે એ પોતે ખાતા ધારક હોવો જોઈએ. અરજીની તારીખે શું હોવું જોઈએ? તો કે ખાતા ધારક પોતે હોવો જોઈએ, એટલે કે ખેતીની જે જમીન છે એ જમીનની સાત બારમાં કે એમાં તમારું નામ હોવું જોઈએ. ત્યારબાદ ગામ નમૂના નંબર આઠ અ, તલાટીના વાવેતરનો દાખલો તથા ગામ નમૂના નંબર સાત બાર એ પણ તમારે સાથે રાખવા ફરજિયાત છે મિત્રો. એ પછી Aadhaar card, mobile number, bank passbook કે જેની અંદર આઈએફએસસી કોડ આપેલો હોય તો એવી બેંક પાસબુકની નકલ પણ તમારે સાથે રાખવાની રહેશે. એ પછી મિત્રો, અહીંયા મોબાઈલ નંબર કયો તો ઘણાને પ્રશ્ન થશે, તો જો તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો એની અંદર જે તમે મોબાઈલ નંબર આપેલો છે એ મોબાઈલ નંબર તમારે આપવાનો છે. હવે પ્રશ્ન એ થાય કે ઘણી જગ્યાએ ઘણા ખેડૂતોના સંયુક્ત ખાતા ધારકો હોય છે, તો એમને શું કરવાનું છે, રાઈટ? તો સંયુક્ત ખાતા ધારકોના કિસ્સામાં એમણે કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે? તો સૌથી મહત્ત્વની બાબત છે મિત્રો કે અન્ય ખાતેદારોની સહીવાળું ના વાંધા અંગેનું સંમતિપત્રક. હવે જે અન્ય ખાતેદારો છે એ અન્ય ખાતેદારોએ જે મુખ્ય ખાતેદાર છે, ધારો કે પિતા હોય તો પિતા અને એમની નીચે એમના પત્ની અને એમના સંતાનો, રાઈટ? તો જે સંતાનો અને પત્ની છે એમના સંયુક્ત નામેથી એક સોગંદનામું રજૂ કરવાનું છે કે અમારા તરફથી જે મૂળ ખાતેદાર છે અથવા તો પ્રથમ ખાતેદાર છે એમને સહાય ચૂકવવામાં આવે, એમના બેંક એકાઉન્ટમાં સહાય ચૂકવવામાં આવે તો એ બાબતે અમને કોઈ વાંધો નથી. આ બાબતની સંમતિ ધરાવતું એક પત્રક પણ રજૂ કરવાનું રહેશે. હવે અરજી કરવા માટે કોઈ પણ પ્રકારની ફી તમારે ચૂકવવાની નથી. વીસીઈ હોય કે વીએલઈ હોય, જો એમના દ્વારા ફીની માંગણી કરવામાં આવે, બરાબર, તો એવી કોઈ પણ પ્રકારની ફીની ચૂકવણી આપણે કરવાની રહેતી નથી. સંપૂર્ણ ફ્રી ઓફ કોસ્ટ આ ફોર્મ ભરી દેવામાં આવશે. હવે આ જે સહાય છે એ સહાય કેટલી મળવાની છે અને કેવી રીતે મળવાની છે? તો જે સહાય છે એ સીધે સીધી જ જે લાભાર્થીઓ છે, રાઈટ, જે લોકોએ ફોર્મ ભરેલા છે એ તમામે તમામ લાભાર્થીઓના ખાતામાં ડીબીટીથી ચૂકવવામાં આવશે, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે કોઈ અહીંયા મીડિયેટર નથી કે ભાઈ ગ્રામ પંચાયતને આપવામાં આવે પછી સહાય ચૂકવવી, એવું નથી. જેટલા લોકોએ સહાયને માટે અરજી કરેલી છે અને જેટલાના ફોર્મ એપ્રુવલ થશે, જેટલાની અરજી એપ્રુવલ થશે એ તમામે તમામને ડીબીટીથી આ સહાય ચૂકવી દેવામાં આવશે. અને જે સહાય છે એ કોને ચૂકવવામાં આવશે? તો કે એના માટે પિયત અને બિન પિયત જે પાક હોય એ તમામ પાક માટે એક સમાન ધોરણે, રાઈટ? એવું નથી કે પિયતનો પાક હોય તો આટલી સહાય, બિન પિયત પાક હોય તો આટલી સહાય, નહીં. પિયત અને બિન પિયત બંને માટે એક સમાન ધોરણે અને તમામ પ્રકારના પાક જે છે એના માટેથી સહાય જાહેર કરવામાં આવેલી છે. હવે આ જે સહાય છે એ સહાય કેવી રીતે અને કેટલી મર્યાદામાં, રાઈટ? તો કે બે હેક્ટરની મર્યાદામાં.
ખેડૂત ખાતેદાર પાસે ભલે ચાર હેક્ટર, પાંચ હેક્ટરની જમીન હોય, નુકસાન તો બધાને થયેલું જ છે, રાઈટ મિત્રો? પરંતુ સરકારે બે હેક્ટરની મર્યાદા નિશ્ચિત કરેલી છે. તો આ બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાની સહાય જે છે એ ચૂકવવામાં આવશે. એટલે ગુજરાતના ટોટલ સોળ હજાર પાંચસો ગામડાઓના જે ખેડૂત ખાતેદાર મિત્રો છે એ બધા ખાતેદાર મિત્રો આ સહાય માટે અરજી કરી શકે છે, એલિજિબલ છે. જેમને પણ ત્યાં પાક નુકસાન થયેલું છે, સર્વેની કે એની કોઈ જરૂર નથી મિત્રો અહીંયા, રાઈટ? જે અગાઉ સર્વેનો ને એ વગેરે લાવવામાં આવેલા હતા, પણ એમના રજૂઆત કરવાને કારણે એને દૂર કરવામાં આવેલું છે. એટલે સર્વે કરવાની કે એવી કોઈ જરૂર નથી. અગાઉ તમારો સર્વે થયો હોય કે ના થયો હોય તો પણ તમે આ સહાયને અરજી કરવા માટે પાત્ર છો, પાત્રતા ધરાવો છો. એટલે એવો કોઈ પણ પ્રકારનો ડર રાખશો નહીં, રાઈટ? તો તમે જો તમારે નુકસાન થયેલું છે તો તમે આ સહાય માટે જરૂરથી જે આપણે આગળ વેબસાઇટ જોઈ K R P dot G O V, right, sorry, K R P dot Gujarat dot G O V dot in, જે લિંક પણ નીચે પણ આપેલી છે મિત્રો, ત્યાંથી પણ તમે એમને એક્સેસ કરી શકશો. તો એમના પર ચૌદ તારીખે ખાસ ધ્યાન રાખજો, ચૌદ તારીખ નવેમ્બર મહિનો, રાઈટ, અને બપોરે બાર વાગ્યાથી આ પોર્ટલ શરૂ કરવામાં આવશે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.